ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી અટકી પડેલી ગ્રામ પંચાયતોની ચૂંટણીની રાજ્ય ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ યોજીને પંચાયતોની ચૂંટણી માટે જાહેરાત કરી છે જેમાં બે જૂને એક જાહેરનામું પ્રસિદ્ધ થશે જાહેરનામું પ્રસિદ્ધ થતાની સાથે જ ઉમેદવારી પત્ર ભરવાનું શરૂ થઈ જશે નવ જૂને ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ રહેશે જ્યારે અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ રહેશે નવ જૂને ઉમેદવારી પત્ર ભરવાનો અંતિમ દિવસ દસ જૂને ઉમેદવારી પત્રની ચકાસણી અગિયાર જૂને ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ બાવીસ જૂને મતદાન યોજાશે અને પચીસ જૂનના રોજ પરિણામ જાહેર કરાશે ગ્રામ પંચાયતોની ચૂંટણી જાહેર થતાં જ આદર્શ સંહિતા લાગુ થઈ ગઈ છે રાજ્યમાં પંચાયતોની બેલેટ પેપરથી ચૂંટણી યોજાશે ત્યારે અંકલેશ્વર તાલુકાની સત્તાવીસ ગ્રામ પંચાયતોની જાહેર થયેલ ચૂંટણીને લઈ તાલુકાનું વહીવટી તંત્ર સજ્જ બન્યું છે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતે ચૂંટણીને લઈ કર્મચારીઓ સાથે તાલુકાની સત્તાવીસ પંચાયતોમાં સરપંચની અઢાર બેઠકો અને એકસો છાસઠ વોર્ડના સભ્યો માટે મિટિંગ યોજી તમામ તૈયારીઓ શરૂ કરી છે આ ચૂંટણીમાં ઓગણ સિત્તેર મતદાન મથકો એકસો આડત્રીસ મતદાન પેટી સાત જેટલા ચૂંટણી અધિકારીઓ ત્રણસો પંચોતેર પોલિંગ સ્ટાફ અને એકસો પચાસ જેટલા પોલીસ સ્ટાફની નિમણૂક કરવામાં આવી છે સત્તાવીસ પંચાયતોમાં ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ પુરુષ મતદારો અને અઠાવીસ હજાર પાંચસો એકતાલીસ મહિલા મતદારો પોતાના મત અધિકારનો ઉપયોગ કરશે ત્યારે પંચાયતની ચૂંટણીને લઈ વહીવટી તંત્ર સજ્જ બની તમામ તૈયારીઓ પૂર્ણ કરી રહી છે સૌને નમસ્કાર રાજ્ય ચૂંટણી આયોગ ગાંધીનગર તરફથી તારીખ અઠ્ઠાવીસ પાંચ બે હજાર પચીસના રોજ સરપંચની ચૂંટણી માટે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવેલ છે તે રીતે આખા ગુજરાતમાં આઠ હજાર ત્રણસો છવ્વીસ જેટલી પંચાયતની ચૂંટણી થનાર છે તેમાં ભરૂચ જિલ્લાની પણ બસો પંદર જેટલી ચૂંટણીઓ છે એમાં અંકલેશ્વર તાલુકાની પણ સત્તાવીસ સરપંચની ચૂંટણી રાખવામાં આવેલ છે આ ચૂંટણી જાહેરનામું બહાર પાડવાની તારીખ બે છ બે હજાર પંદ પચીસ છે અને છેલ્લી તારીખ તારીખ નવ છ બે હજાર પચીસ છે અને ફોર્મ ચકાસણીની તારીખ દસ છ બે હજાર પચીસના રોજ ફોર્મ ચકાસણી થશે અને પરત ખેંચવાની તારીખ અગિયાર છ બે હજાર પચીસ છે અને બદનાની તારીખ બાવીસ છ બે હજાર પચીસ અને રવિવારના દિવસે રાખવામાં આવેલ છે અને તેની મતગણતરી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે અંકલેશ્વર તાલુકામાં કુલ અઢાર સરપંચોની બેઠક છે એકસો છાસઠ વોર્ડના સભ્યો છે અને કુલ મતદાન મથકો સિક્સટી નાઇન સિત્તેર છે અને એમાં પોલિંગ સ્ટાફ ત્રણસો પંચોતેર પોલીસનો સ્ટાફ દોઢસો જેટલો અને કુલ પુરુષ મતદારો ઓગણત્રીસ હજાર આઠસો પાસઠ અને સ્ત્રી મતદારો આઠ અઠાવી હજાર પાંચસો એકતાલીસ આમ કુલ મળી અઠ્ઠાવન હજાર ચારસો દસ જેટલા મતદારો આ મતદાન પ્રક્રિયામાં ભાગ લેશે આપના માધ્યમથી જણાવું છું કે આ સરપંચોની એ પાયાની લોકશાહીની એક આધાર સ્તંભ છે તેમાં સો સો ટકા મતદાન કરો એવી મારી નમ્ર મતદારોને નમ નમ્ર અપીલ છે